કરતા છે ને અમારી યશની છે ને સભા ભરાઈ ગઈ છે. જો આમ જીતુભાઈ બારાય આવી ગયા છે અને અત્યારે છે ને જમવા બેઠા છે હું ને મિત. જય માતાજી તો બોલ.
જય માતાજી.
તો ધમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, કાંઈ નહીં, અત્યારે છે ને હું કામે જતો હતો. સવારના વાગ્યા છે આપણે 8 અને હું આવ્યો હતો વાછરડા દાદા મંદિરે જો પગે લાગવા માટે. પહેલે તો આવીને પહેલે પગે લાગી લીધું અને પછી મેં કીધું છે ને હવે વ્લોગ ચાલુ કરી નાખું અને વ્લોગમાં બતાવી દઉં. અહીંથી છે ને આપણે કામે જાઉં હજી. અને હું જો મારા કાકા અને દાદા ને બધા તૈયાર થઈ ગયા છે. સમાચાર, જય માતાજી, કેમ છો?
મજા, બસ આનંદ આનંદ.
ટાઢ કેવી પડે છે?
ઓ ઈ વાત પૂરી.
જો મિત્રો, આ મારા દાદા છે, જોઈ લેજો હરખા કરીને. બન્યા રહેજો તમે વિડીયોમાં. અહીંથી આપણે છે ને હજી કામે જવાનું છે અને ત્યાં જઈને આગળની બધી ડિટેલ તમને આપું. બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો જો દુકાને તો હું પહોંચી આવ્યો છું. જો તમને બતાવું, આવી રહી આપણી દુકાન. પણ દુકાન છે ને હજી ખુલી નથી. મેં કીધું છે ને કાંઈ વાંધો નહીં, જો અહીંયા ટિફિન રાખ્યું છે તો મેં કીધું છે ને દુકાન નથી ખોલી ને તો હું આટલી વારમાં છે ને ફૂલ લઈ આવું. એ તો મિત્રો છે ને આપણે દુકાન છે ને 9 વાગે ખુલશે, પણ એમાં કેવું છે ખબર છે, 8:30 વાગે આપણે આવી જાય ને હેમંતભાઈ છે ને સાંજના છે ને આપણે વહેલું જવા દઈએ ને, એટલે મારે પાછું ગામડે જવાનું હોય. હમણાં મિત્રો તમને તો ખબર નહીં હોય પણ હું કહી દઉં તમને, હમણાં 2-3 દિવસ ત્યાં હું તમને કહું છું ને વિરમદળ જાઉં છું, વિરમદળ. હમણાં તો હું ગામડે રહેવા વયો ગયો છું. કેટલા ખબર છે, કાંઈક 15 દિવસ થઈ ગયા એવું છે. જો ફૂલ લઈ આવીએ આપણે પહેલે અને પછી હું તમને મળું. આ છે ને અહીંયા ચોકડી આવશે નગર નાકા પાસે, ત્યાં છે ને બહુ છે ને ઓલો ગાડીઓ નીકળતી હોય ને એટલે બહુ અવાજ આવશે, તમે વિના રહ્યો વિડીયોમાં. જો મિત્રો ફૂલ તો લઈ આવ્યો છું હું, આવી રહ્યા ફૂલ. અને ત્યાં જઈને વાટ જો, મેં કીધું છે ને હું ફૂલ લઈ આવ્યો ને આટલી વારમાં છે ને કોક તો આવી ગયો હશે, પણ કોઈ આવ્યા નથી હજી. અને અહીં બેસીને વાટ જો, બીજું શું થાય. ફૂલ રાખી દઈ, બન્યા રહ્યો તમે વિડીયોમાં. મિત્રો જો ધીરે ધીરે કરતા છે ને અમારી યશની છે ને સભા ભરાઈ ગઈ છે. જો આમ જીતુભાઈ બારાય આવી ગયા છે. તમારે કઈ કેવું છે જીતુભાઈ?
અમારા શેઠ મોડા આવ્યા છે એટલે શેઠ આવ્યા નથી હજી, હવે આવશે.
એ તો ભાઈ શેઠ છે, હવે ગમે ત્યારે તમારે શું પંચાયત કરવાની જરૂર છે? જોયું ને, હાર હાર મોટું બંધ કરે. સમાચાર પરેશભાઈ, કેમ છે?
કરમ છે જ્વાર વાહ.
કેવી ઠંડી છે?
ઠંડી આજ તો બહુ વધારે એટલે બહુ વધારે લાગી છે.
હે, હજી ઠૈડાણા નથી, આમ ઠૈડા જાય ને તો આમ આખા દુખતા હોય.
હા.
જતીન, તારે કઈ કહેવાનું થાય છે? કેટલા વાગે આવ્યો ઈતા કે?
8:44.
હે હા, તો વાંધો નહીં ભાઈ, હેમંતભાઈને કહેજે જવા ટાણ, નકર હેમંતભાઈ જવા નહીં દે. બોલો બોલો, તમે બોલો, કંઈક બોલો.
ઠંડી એવી છે કે જતીનભાઈને પૂછો, મને નથી બોલતા આવડતું.
વાંધો નહીં, હાલો. હા, બોલી લ્યો, હાલો તમે બોલ.
બોલવા જેવું રાખ્યું તો બોલે ને, પણ બોલવું જ નથી આપણે.
કાંઈ વાંધો નહીં, જો હારા હારા મોટું બંધ કરી નાખીએ આપણે. તમે બન્યા રહ્યો વિડીયોમાં. મિત્રો જો દુકાન ખુલી ગઈ છે ને સાફ સફાઈ થઈ ગઈ છે. હવે મેં કીધું છે ને એક ક્લિપ બનાવી લો. તો જો નૈતિકભાઈ આપણે કેમ બેઠા છે, સાફ સફાઈ કરી? હો જો પોતો મારીને બેઠો છે.
પોતો પોતો મારીને બેઠા છે.
મેં હાવેણી મારી હો ભાઈ, હું યુટ્યુબર છું, યુટ્યુબર છું તો શું થયું, લ્યો મેં પોતું તો માર્યું છે, પોતું નહીં સાવણી મારી છે, સોરી.
અમારા અજયભાઈ રામ અજયભાઈ આવી ગયા છે, મેન માણસો અમારા.
અજયભાઈ માતા બેહી ગયા છે.
હવે
પુષ્પરાજ આવી ગયા છે.
તો મિત્રો મેં કીધું છે ને ક્લિપ શૂટ કરી લઉં.
દાદા તમારે
હવે છે ને આપણે ડાયરેક્ટ બપોરે જ મળશું,
જમવા ચાલ.
પ્રિયા, પ્રિયા, મારા છોકરાના લગ્ન થાય ને વાત સાંભળજે.
બન્યા રહેજો વિડીયોમાં. હાલો તો મિત્રો જો બપોર થઈ ગયો છે અને એકતા નહીં પણ છે ને આપણે છે ને 3 વાગી ગયા છે. કેમ કે છે ને ઘરાકી હતી અને આજે ટાઢ છે ભાઈ, જો તમે ટાઢના માયડે છે ને અત્યારે પાછું સ્વેટરે પહેરી લીધું છે. અને અત્યારે છે ને જમવા બેઠા છે હું ને મિત. જય માતાજી તો બોલ, દરબારનો દીકરો થઈ, દરબારે જ છો ને, દરબારનો દીકરો થઈને જય માતાજી નથી બોલતા, શું કેવું?
જય માતાજી. જય માતાજી. આ દરબાર જ છે.
જો આવી રહી એટલી બધી છે ને રોટલી.
આ બાજુ, આ બાજુ.
અમરભાઈ છે,
આરામમાં જઈએ, આરામમાં.
હા આરામ ફરમાવે છે, વાંધો નહીં. હાલો જમી લો, પછી તમને છે ને મળું. હજી તો આપણે છે ને ઘણી બધી વાતચીત કરવાની છે. મિત તારે કાંઈ કહેવાનું થાય છે?
ના, કાંઈ નથી થવાનું. લાઈક કરો, ફોલો કરો Prakash યુટ્યુબ.
જોયું બધું શીખાણીને રાખ્યું છે અમે ભાઈ, એવું કાંઈ નથી. હાલો તમે બન્યા રહ્યો, જમી લઉં. હાલ તો છે ને હવે છે ને આપણે જઈએ છીએ નીચે. હવે આગળ શું થાય છે આપણે બધું જો. અરે અરે અયનભાઈ બેઠા છે જો. હાલો મિત્રો જોઉં તો જમીન પછી છે ને અમે નીચે ઉતરી ગયા છે ને છૂટી ગયા છે ને અત્યારે છે ને અમે છૂટી ગયા છે. મિત ને અમે બે જણા છે જો.
હાલો.
જો મિત ને અમે બે જણા છૂટી ગયા છે. પપ્પા આવે છે તેડવા માટે, વાટ જોઈ છે બે જણા. તમે વહીના રહ્યો વિડીયોમાં. અને ગાડી આવી ગઈ છે, બેસી જાઉં ગાડીમાં, આટલી વાર ખાલી જાણે દિયો. હા હા બેસી ગયા જો, આવી ગયા કાકા. હું હાલે? હા જો મિત ને છે ને મિત્રો છે ને કોક ભાઈબંધ આવ્યો તો એના ભેગો છે ને મિત તા વયો ગયો. મેં કીધું હવે છે ને પપ્પા ભેગું હું, મારે તો ફરજિયાત પપ્પા ભેગું જવાનું હોય ને એમાં શું હોય. હાલો હવે વિરમદળ જઈને મળું આપણે. ઓમ તો હવે વિરમદળ થઈ જાય.
તો મિત્રો જો આવી ગયા છે ઘરે પાછા, જ્યાંથી આપણે વિડીયો ચાલુ કર્યો હતો ને ત્યાં જો પાછા પહોંચી આવ્યા છે. અમારો મઠ છે. મેં કીધું છે ને પગે લાગી લઉં પાછું, એ તો ભૂલી જ ગયો લ્યો, શું કરવું. અને મિત્રો આજે ટાઢ છે બીજી રીતની, જોતા બધું બાંધ્યું તોય ટાઢ પડે, રિક્ષામાં આવ્યા તોય ટાઢ પડે છે. તમે વિચાર કરો મિત્રો, આખા દીમાં છે ને જો આખો દી છે ને મેં અવડો કાઢી નાખ્યો, પણ છે ને આપણે 5થી 6 જ મિનિટનો વિડીયો બન્યો છે. આ તો જો કેમ મને કતરાઈને જોઈ છે, એને રસ નથી મારામાં હું વિડીયો બનાવું તો. કાંઈ વાંધો નહીં, હેલો આપણે વિડીયો છે ને એન્ડ કરવો છે. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે છે ને મળશું હવે નવા વિડીયોમાં. જય માતાજી.
Yeah.